એવા આપણા પ્રજાવત્સલ રાજા એવા કૃષ્ણકુમાર સિંહજી અને દુલાભાયા કાગનું લખેલું આ હાલરડું છે કે હાથ હિચોળો આન હીરની દોરી, હૈયે હરખન માય, માતા ગાય બાળના ગાણા, વીરોજી રે નહીં સાના. માતા ગાય બાળના ગાણા, વીરોજી રે નહીં છાના. પારણામાંથી સુણવી છે ને વંશ ગોહિલો નિવાસ. એ પારણામાંથી સુણવી છે ને વંશ ગોહિલો નિવાત રે, ને વંશ ગોહિલો નિવાસ. આંખેથી બાળ સમજાવે, તાકેડે નીંદરું આવે. આંખેથી બાળ સમજાવે, તાકેડે નીંદરું આવે.
કે મારી ગઢપણ લાકડી થનાર મારા બાલુડા, ઘણું જીવો રે મારા લાડકવાયા, તમે ઘણું જીવો. ઘણું જીવો રે મારા લાડકવાયા, તમે ઘણું જીવો. કે મારી આંગળીનો ચાલનાર મારા બાલુડા, ઘણું જીવો રે મારા કાન કુંવર, તમે ઘણું જીવો. ઘણું જીવો રે મારા કાન કુંવર, તમે ઘણું જીવો. કે મારા પારણાનો પોઢનાર મારા બાલુડા, ઘણું જીવો રે મારા લાખેરા નંદ, તમે ઘણું જીવો. ઘણું જીવો રે મારા લાખેરા નંદ, તમે ઘણું જીવો. કે મારા પારણાનો પોઢનાર મારા બાલુડા, ઘણું જીવો રે મારા લાડકવાયા તમે ઘણું જીવો, ઘણું જીવો રે મારા લાડકવાયા તમે ઘણું જીવો.
ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. મોંઘા મૂલો છે મારો વીર જો. ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. રાજ તો વિરાજે રાજ મંદિરે રે લોલ. રાજ તો વિરાજે રાજ મંદિરે રે લોલ. ઘરમાં વિરાજે મારો વીર જો. ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ.
નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. કલાની વાત આવે એટલે ભાવનગર યાદ આવે છે. ભાવનગર યાદ આવે એટલે આપણને કૃષ્ણજીજી મહારાજ યાદ આવે છે. એમના વંશજ અહીંયા છે, આવા સમાજના શ્રેષ્ઠીઓ અહીંયા છે, કમિશનર કોર્પોરેશનના અહીંયા છે. ભાવનગર આવે એટલે કલાને લઈને હંમેશા લોકોને કંઈક નવું મળ્યું છે. અહીંયાથી અનેક કલાકારો મળ્યા છે, પણ 40 વર્ષ પછી હાલો હાલરડાને જગાડીએ એક અદ્ભુત કોન્સેપ્ટ થયો છે. હાલરડા આપણે સાંભળ્યા પણ છે. આયોજક અહીંયા છે, કમિશનર છે, પણ યુવરાજ અહીંયા છે. શું પ્રતિક્રિયા છે પહેલી?
મેં અત્યારે વચ્ચે ઓડિયન્સ વચ્ચે પણ એ જ કીધું કે સંસ્કાર અને કલાની નગરી, જેને ભાવનગરની એક પહેચાન છે, એક ઓળખ છે, એ જ સંસ્કારને અને એ જ કલાકારોને સંસ્કારને જાગૃત રાખવા માટે અને કલાકારોને પ્રોત્સાહન આપવા માટે શ્રી બુદ્ધભાઈ પટેલ દ્વારા જે એક ભવ્ય કાર્યક્રમ, શુભ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, એને માટે ગર્વ છે કે બુદ્ધાભાઈ ખાસ કરીને મારા જેવા અન્ય યુવાનોને આમાં ઇન્વોલ્વ કરે છે, કારણ કે આ જે સંસ્કાર સંસ્કૃતિ છે ભાવનગરની, એ આપણે અન્ય પેઢી, આવનારી પેઢી સુધી ચાલવી જોઈએ એક પરંપરા પ્રમાણે. અને ખાસ કરીને સરકારના તરફથી માનનીય કમિશનર સાહેબનું હંમેશા સપોર્ટ રહ્યું છે, એમને માટે કમિશનર સાહેબનો પણ હું આભારી છું. અને ખાસ કરીને ભાવનગરની જે નવી પેઢી છે, યંગ જનરેશન, એમનીથી વિનંતી છે કે કોઈ દિવસ એ ન ભૂલતા કે ભાવનગરની જે સંસ્કાર અને કલા છે એ આપણે સાથે રહીને જાગૃત રાખશું.
બીજો એક સવાલ જે અગત્યનો છે, તમે કીધું કે વિકાસ જે થઈ રહ્યો છે એમાં માનસિક વિકાસ ખૂબ અગત્યનો છે.
હાજી,
તો હાલરડું જે રીતે મોરારી બાપુએ કીધું છે, હાલરડું ન ખબર પડતા આવતીકાલના ભારતનું જે નાગરિક છે એનો જે વિકાસ કરે છે મેન્ટલ હેલ્થનો, એને લઈને હાલરડા માટે આપણે પાછું વળવાની જરૂર છે. આ દરેક ઘરમાં હાલરડા ગાવા જોઈએ.
ચોક્કસ ગાવા જોઈએ. અને બે મેઇન કારણ કહું. એક છે ફ્રોમ અ મ્યુઝિક પર્સપેક્ટિવ, કે ક્લાસિકલ ઇન્ડિયન મ્યુઝિકના પર્સપેક્ટિવથી જે માનસિક શાંતિ મળે એ સૌથી પહેલાં, અને બીજું એક પ્રકારથી આપણું જે ગૌરવશાળી ઇતિહાસ છે એને આપ કઈ રીતે એક મધુરતાથી જાગૃત રાખી શકો. તો આ બે મુદ્દા સાથે આપણે આને ચાલુ જ રાખવું જોઈએ, આવા અન્ય કાર્યક્રમો કરવા જોઈએ અને તમામ નગરજનોને સાથે આવીને બુદ્ધભાઈ જેવા જવાબદાર જાગૃત નાગરિકને સહકાર, સપોર્ટ આપવો જોઈએ.
બિલકુલ. આવા કાર્યક્રમો કેટલા જરૂરી છે? કારણ કે પૈસા વેડફાઈ જાય એ પણ અગત્યનું નથી, બજેટ ફાળવવું અને સામે આ પ્રકારના કાર્યક્રમો પણ થવા.
આવા કાર્યક્રમો જે છે એમાં જાહેર જનતાની ભાગીદારી થાય, જાહેર જનતા એમાં જોડાય. ખાસ કરીને તો આપણે આ નગરજનો માટે કાર્યક્રમ કરી રહ્યા છીએ, એટલે નગરજનોને આમાં લાભ મળે. એટલે સાંસ્કૃતિક વિભાગ તરીકે કોર્પોરેશન જે છે ફક્ત સ્ટેજ કાર્યક્રમ નહીં, પરંતુ શાળા કક્ષાએ, કોલેજ સ્પર્ધા, કોલેજ કક્ષાએ વિવિધ સ્પર્ધાઓ કરીને જે વિદ્યાર્થીઓમાં કલા માટે જે એક સ્ટેજ મળવું જોઈએ એમને, તે સ્ટેજ પૂરું પાડવાનો એક પ્રયત્ન કરશે.
સર્વશ્રેષ્ઠ ગાયકનો એવોર્ડ મળ્યો છે.
જી
અહીંયા નંબર નહોતા, એની મજા હતી, 1 2 3 કશું નહોતું.
જી જી.
કેટલું જરૂરી છે કલાના પ્રોત્સાહન માટે અને આ પ્રકારનું પ્લેટફોર્મ અત્યારે તમને મળવું એક કલાકાર તરીકે?
સર, પહેલાં તો આ કલાની નગરી ભાવનગરની નગરી છે. હું ભાવનગરની દીકરી છું અને મને ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું કે મારી આ શરૂઆત સંગીતની અહીંયાથી થાય છે, જે મારી માતૃભૂમિ છે, જે મારી કર્મભૂમિ અને જન્મભૂમિ રહી છે. અને બીજી વસ્તુ, આપણે અગર આ હાલરડાની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક હવે આપણને ખબર નથી કે આપણા અંદર આ રહેલું છે ઓલરેડી, જે આપણને આપણા સંસ્કારોમાં મળ્યું છે, આપણા વડવાઓથી મળ્યું છે, એ આપણા અંદર છે જ. પણ આ લોકો બહાર લાવવાનું જે કામ કરે છે ને, એ સૌથી અગત્યનું કામ છે. લોકો સંસ્કારો લેવા માટે છે જ. આજની પેઢી જેટલું સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છે એટલું જ સંસ્કારોનું સિંચન બી ગમે છે એને. અગર આવું પ્લેટફોર્મ મળે છે, આવું સ્ટેજ મળે છે, આપ લોકોનો સાથ સહકાર મળે છે, તો બહુ મોટી વાત છે આ. અને ભાવનગરના આંગણે આવી 40 વર્ષ પછી કહે છે કે આવા ટાઈપની કોઈ સ્પર્ધાનું આયોજન થયું છે અને આવું થતું રહે, થતું જ રહેશે. મતલબ આજના પ્રસંગને અનુરૂપ અગર આપણે વિચારીએ તો એવું લાગે છે કે આવું ભવિષ્યમાં પણ, હવે આ શરૂઆત કરી છે આ લોકો.
અને હવે નીલમબાગમાં પણ થવાનું છે, એમને કમિટમેન્ટ સ્ટેજ ઉપરથી આપ્યું છે.
જી.
હવે અમારા મહારાજા કૃષ્ણકુમારસિંહજીની વાત કરું તો એનું મેં સૂત્ર બોલ્યો, બરાબર. મારા પિતાશ્રી એમ કહેતા કે ભગવાનનું નામ લેવું અને આપણા મહારાજા સાહેબનું નામ લેવું એક તુલ્ય છે.
ક્યાં વાત, ક્યાં વાત.
એ મેં નાનપણથી મારા જ્યારથી સમજણો થયો ત્યારથી આ મારા પાયાના સંસ્કાર રહેલા છે.
મિત્રો, હું જેમ મોરારી બાપુએ કીધું કે રિયાઝ કરવાનો જિંદગી મોકો આપતી નથી, પણ જે લોકો રિયાઝ કરે ને જો મોકો ના મળે અમુક લોકો તરફથી, એવા અનનોન સિંગરનો મોકો આપું છું. gayakonigot નામનો મારો એક શો ચાલે છે. એ શો લગભગ એકાદ વર્ષથી હું કરું છું અને ભવિષ્યમાં પણ કરતો રહેવાનો છું. જે લોકો રિયાઝ કરતા હોય અને તમારે જો રાજ કરવું હોય તો હું તમને મોકો આપવાનો છું.
નીંદરડી રે આવ દોડી દોડી લઈને કાગળની હોડી, મારી બહેનને જાવું છે પોઢી. નીંદરડી રે આવ દોડી દોડી લઈને કાગળની હોડી, મારી બહેનને જાવું છે પોઢી.
ખેતરમાંથી પાણી વાળતી વાળતી આવી છો, કઈ ભૂલ થાય તો માફ કરજો. 62મું વર્ષ જાય છે મારું. એ હુઈ જા મારા વીરા ભર્યા નીર, પછી તારી દોલડી તાણું બાળકને હાલરડું વાલું રે. ગોકુળયા થમને જલમાં ધરાને જલમાં જમના. ગોકુળયા ઠમને જલમાં ધરાને જલમાં જમના. એ હે દેવકી દીના જાયા માતા જસદાને થાય બાળકને વાલર વાલું રે. ઉઈ મારા ફરિયાઉની પછી તારી તરણી તારું રે બાળક તને વાલર વાલું રે.
આ તો સાયર લેરું થોડિયું રે, માં તો સાયર લેરું થોડિયું અને મુજા ઘટમાં ઘણે રહ્યું. એ તો એક દી ભલે ન પૂગ્યું, એ તો તુજી ઉતર્યું. એવો દરિયો રે ડોલે રે માજમ રાતલો, એ એવો દરિયો રે ડોલે રે માજમ રાતલો. એ ઝૂલે જાણે, ઝૂલે જાણે પારણે મારો વીર રે મધરાતની માતા, એવા તો તારે વીરાની દોરી તાણુતી, ઓ માતા, તો તારે વીરાની દોરી તાણુતી.
એવો આભ મારે ચાંદલિયો રે ચાંદલિયો, એ આભ મારે ચાંદલિયો રે ચાંદલી, એ પાત રે મારા, એ પાથ રે મારા વીરાના ઉખાડ રે મધરાતની માતા, એ મધરાતની માતા, એવા તો તારે વીરાની દોરી લાડતી. એવી જળ કે રે જળ કે રે જળ માછલી, એવી જળ કે રે જળ કે રે જળ માછલી, એ જળ કે જાણે, જળ કે જાણે વીરા મારા નાથ રે મધરાતની માતા, એવા તો તારે વીરાની દોરી લાડતી.
એ મેં ઓલિયા તમે મધરા રે, મધરા રે ગાજો, તીરા રે વાજો રે તમે મીઠુડા વાજો, એવા ઓલિયા તમે તીરા રે, તીરા રે વાજો, એ મેં
બોલિયા તમે મધરા રે, મધરા રે ગાજો.
જેદી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. જેદી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. બાલુડાને માત હિંચોળે, નાણા નાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. વનમાં સીતાજી હાલરડું ગવરાવે, વનમાં સીતાજી હાલરડું ગવરાવે, ઝુલાવે જગતની માતા રે લવકુશ, મારા કુંવર ઘોડેલા, મારા કુંવર લાડેલા. વનમાં સીતાજી હાલરડું ગવરાવે.
પેટમાં પોઢીન સાંભળે ને બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. માતાજીનું મુખ જે જુદી, ઉડે એને ઊંઘ જે જુદી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાઈ ઝુલાવે.